તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? હશો મજામાં ને મજામાં જ રહેવાનું. તો મારા ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ફેમિલી. હમણાં હમણાં બે ત્રણ દી પહેલા આપણે બંદર ગયેલા હતા, એટલે કે ગાડી બંધ ગયા, તો એનો વીડિયો તમે બધા જોઈએ તો ફેમિલી. પછી બંદર જઈને અમે પા ઘરે વી ગયા. ઘરે મેં હું ગયેલો તો આનંદભાઈના બંદરે મચ્છી પકડવા, હોંડિયા ને બોંડિયા ને એવું બધું ગયેલો હતો. તો ફેમિલી ના કેટલી મચ્છી આવી ને એ તમે જોજો ને બિના રહેજો ફેમિલી. અને એને તમારા બધા કોમેન્ટનો સવાલ જવાબનો વીડિયો બનાવી પણ થોડીક વાર છે ફેમિલી, મને પણ ટાઈમ મળવો તો ને એ તો આમ બોલા બોલા કેમ મળે ફેમિલી. તો હારી હારી કોમેન્ટ કરજો પાછા, અને તાદીન જવો એ પણ પા પા કહેજો અને કોમેન્ટમાં લખજો. અને તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ ને તમે વીડિયો પાસ જોવો. એટલે આ જો આ કેટલા હોંડિયા આમ જો, ઓ ઓહો ઓહો ઓ my God, જોવો. તો ફેમિલી આ છે બધા હોંડિયા. આ હોંડિયા બધા દેશી છે, દેશી ઝીણા ઝીણા ગારાની રેબડ આવી છે તે આ બધા હોંડિયા આવ્યા. ને હોંડિયા પા નીકળ્યા ને વા પણ ઘણો છે. જો ફેમિલી હે તમે હોંડિયા લો, આ બધા દેશી છે હોંડિયા, હાવ ઝીણા ઝીણા. આ હોંડિયા તો એક વાર નહીં આવ્યા, પહેલી વાર આવ્યા ઝીણા ઝીણા. કેમ પણ એ ફેમિલી પા બિના રહેજો. અહીંયા સુધી વીડિયો જોઈ પા લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ફેમિલી અહીં તો આપણે આગળ ઘણું પકડવાનું હોય બંને, પકડતા જઈએ. અને આમ જુઓ તમે હોંડિયા તો જુઓ એ કેમ પણ જો આ દેશી બધા દેશી હોંડિયા, આમાં લાલ પટ્ટો એક હોંડિયો હોય છે જ નહીં. અને પાણી પણ હાવ ડોળા ગયેલા છે ફેમિલી, અને હાથ જવાળ પણ થઈ ગયો. તો જો ફેમિલી એ કેમ પણ આ કેટલી પીણમાં પાણી થાય ને કેટલા હોંડિયા આવે કાં. અને ફેમિલી આ ભાવ બંધણ આપણું નહીં, ગોલ જિલ્લાનું બંધણ છે નાંદિકાનું એનું. ના તો બા હોંડિયા આવે છે ને આપણા બંધણે બા હોંડિયા નહીં આવતા, વાંધો પા હોય એ ફેમિલી. તો કેમ પણ એ પા બિનારો. અને અહીં આનંદભાઈ, અને આપણે આમ પકડતો પકડતું જવાનું છે. અહીં તો એટલા હોંડિયા પકડ્યા. આ બિના રહેજો વિડીયોમાં ફેમિલી. અને હવે આપણે અહીંયા પકડવાના છે દેશી હોંડિયા, જવલો હોંડિયા ને એવું બધું ભેગું હોય, ઝીણા ઝીણા હોંડિયા ઘણા છે. જો કેમ પણ એ ફેમિલી, ઓ my God કેટલા બધા હોંડિયા કા ફેમિલી. તો એ આપણે આ હોંડિયા પકડીને આપણે બંને પણ જવાનું છે. અહીં લાલ પટ્ટો કવડું હોંડિયું એવું તો અહીં આપણા આ આ બંને પકડીને પછી આપણા બંને પણ જવાનું છે. થોડીક વાર છે ના તો એ પાણી છે ના ફેમિલી. કાલ કાલે બંને નવો મહાલ્યો આવ્યું હોય એ બ્લોક પણ આવી ગયો છે ઘણો પહેલાં ને આજ પાછું કેટલું મહાલ્યો આવે પા બિના રહેલો ફેમિલી. આજ લાટ મહાલ્યો આવી છે હું તો કહું આપણા બંનેને કેમ લાગે ફેમિલી. તો આ ફેમિલી વરડી આવી હતી, વરડી આવીને ઈ ફેમિલી. અને જો કેવી વરડી અને ફેમિલીનો કાંટો બહુ જોરદાર આવે, વાગી ગયો હોય તો બહુ લોહી કાઢ નાખે ને બળે ને દુખે એવું બધું થાય. તો ફેમિલી હવે આપણે ભાગી જઈએ. હવે આનંદભાઈ છે ના, તો ડોલ પાસે એની પાસે ડોલ છે તો એને પેલા ખોલી આપી દઈ ડોલ, તો એની પાસે ન લાગતી અને આપણે ખોલી બદલાઈ લઈ. જો એ ફેમિલી એવો નાખવા લાહે. તો ફેમિલી આ પણ હોંડિયા છે ઘણા બધા, તમે જુઓ એકવાર હે કેટલા બધા હોંડિયા કા. ઓ my God, કેમ પણ એ ફેમિલી. અહીંયા હવે આપણે આમ જઈ વેણી કે પકડતા પકડતા વેણી કે કેટલા હોંડિયા આવશે ને હું તમને કહી. હવે આપણે વેણી કે પીગ્યા નથી, આગળ પૂગી ગયા, હવે પૂગવાના છીએ આપણે, થોડીક વાર છે. જો આ ફેમિલી આ વેણ કે અહીંયા કેટલા હોંડિયા આવે કા, અહીંયા તો ઘણા હોંડિયા આવે. જુઓ આ કેટલું પાણી આવે ફેમિલી, જુઓ કેમ પણ એ ફેમિલી. જુઓ ફેમિલી આ કંઈક જો એટલે એના હોંડિયા આવી જશે એના બંધનમાં પાણી બાણી બાટલો. તો ફેમિલી આનંદભાઈ પકડે છે. તો આવો નજારો છે ને હવે મારે જવાનું છે આપણા બંધણે. તો હું અહીંયા આવી ગયો છું બંધણે, હવે આપણે બંધણે અને એટલું આવે ને એટલું શાક મેં પકડી પણ લીધું. જો ત્રણ હોંડિયા, પછી આ એક શેળવું, પછી આ તો મોટું હોંડિયું જુઓ, પછી આ એક નાનો તો સેપટો જુઓ. અને ફેમિલી એક માયલી છે ને એ આ ખાડામાં વહી ગઈ, પકડતો પણ પગાઈ પકડાણી નહીં, આ ખાડામાં હવે વહી ગઈ. હવે આ ખાડામાં ફલક છે, પછી હું ગળી અંદર એકવાર તો જોઈ આવ્યો પણ કાંઈ હાથ આવ્યું નથી. અને આવું આપણું કંઈક બંધન છે, તમે જોઈ શકો. તો ફેમિલી હાલો હવે આપણે પા પકડવા મળીએ, માયલી બાયલી હોય તો પાછું કાંઈક. જો અહીં હોંડિયા તો છે પાછા, જુઓ કોક કોક છે નાંદીકાન બંધણે આવતા, એવા તો નહીં આવતા આપણે હોંડિયા, એવાય નહીં આવતા અને એટલા બંધાય નહીં આવતા પાછા. તો આવે માહલ્યું ને એવું બધું હોય, હોંડિયા બોંડિયા એવું બધું, મતલબમાં શાક આવી જાય એટલે રેડી. જો ફેમિલી કેમ પણ ફેમિલી તો આ એક કસલી આવી છે, આ લાલ કલરની કસલી કહેવાય કે શું કહેવાય, મેટા ટાઈપની કસલી છે. આનો એક વાંકો ટાટિયો છે જુઓ, અને આવી કંઈક કસલી છે અને લાલ કલર લાલ કસલી છે. આ કે શું નામ આવે મને ન ખબર, કંઈક નામ તો છે જ ફેમિલી. લાલ કલરની કસલી જુઓ, એક નંબર કા આવું છે, કંઈક મેટા ટાઈપ છે, તો આવ્યું છે ને નવું. તો કોમેન્ટમાં કહી દેજો મને આને નામ ન ખબર આનું શું કહેવાય એમ. અને એક આવ્યું છે જીંગલી નાની એમથી, અને આ છે ત્રણ માછલીઓ આવ્યું. જો ત્રણ માછલીઓ છે ને, એક માછલી આ ઓલા ખાડામાં બેસી ગયેલી છે, એ હવે આવતી નહીં ફેમિલી, એવું બધું છે. અને અહીંયા હતી નાની એમથી કહેલી આગળ એની એ તો એક વીજી ફેમિલી સુરતી કહેલી હતી, એ વીજી. ખોલામાં શું છે, ખોલામાં એક બે માછલીઓ છે ફેમિલી. જો એવું બધું છે. જો પાંચ માળિયું થઈ ગયું, ત્રણ આ અને ત્રણ આ અને બીજું બે ઓલ્યું, પાંચ માળિયું એટલે કંઈ ખોંડિયા થઈ ગયા છે. હું ઘરે ભાગ્યો છું ફેમિલી. અને આ ખાડામાં માઇલ હોય કે ન હોય કંઈ ખબર નથી, બાકી પાંચ માળિયું થઈ ગયું એટલે મને લાગે કે આવી ગઈ છે. તે છતાં હું બે ખાડા જોઈ લઉં. હાલો જોઈ લઉં. તો આમાં તો કઈ લાગતું તો નથી.